શું કહેશો, ગઈકાલે ગામની અંદર ત્રણ મંદિરો સળગાવવામાં આવ્યા છે, કયા કયા મંદિર છે,
રામાપીરનું મંદિર, વાસંગી દાદાનું મંદિર અને મેલડી માતાજીનું મંદિર, એ ત્રણ મંદિર સળગાવવામાં આવ્યા હતા રાત્રિના સમયે. ગ્રામજનોએ એરપોર્ટ પોલીસ સ્ટેશને ફરિયાદ કરી છે, પણ હજી સુધી કોઈ પોલીસે ગુનેગાર પકડ્યો નથી. ગ્રામજનોની એવી માંગ છે, જલ્દીમાં જલ્દી ગુનેગાર પકડે.
ગુનેગાર કોણ છે એની ખબર પડી?
ના, એની કોઈ જાતનો ખ્યાલ નથી. એ પોલીસનું કામ એ પોલીસ કરશે.
મતલબ આ મંદિરો કેટલા વર્ષ જૂના હતા ગામમાં?
કમસે કમ સો વર્ષ જૂના મંદિરો છે.
મંદિર એટલે આસ્થાનું કેન્દ્ર કહેવાય, ત્યાં કોઈ આવારા તત્વો દ્વારા આવી જે કરવામાં આવી છે એ વિશે આપ શું કહેશો?
આ બહુ અમારા ધાર્મિક સ્થળો છે અને અહીંયા અવારનવાર પ્રસંગો પણ થાય છે અને બહુ એ દુઃખદ ઘટના છે કે મંદિર સળગાવ્યા જેને, અને ગ્રામજનોની એવી માંગ છે કે ગુનેગારને પકડે અને કાયદેસરની કાર્યવાહી કરે.
ખાસ કરીને કઈ રીતના આ જે મંદિરો સળગાવવામાં આવ્યા, કઈ વસ્તુથી સળગાવ્યા હતા એવું કઈ ખ્યાલ તમને?
હા, ટાયર અને લાકડાથી. આમ રામાપીરનું મંદિર રહ્યું, ટાયર ડોકમાં નાખી ભગવાનજીની મૂર્તિ ઉપર અને સળગાવવામાં આવ્યા હતા.
શું લાગે છે તમારા મતે કોઈ ગામનો વ્યક્તિ હોઈ શકે?
ના, એ તો પોલીસ તપાસ કરશે કોણ હોય એ કંઈ ખ્યાલ નથી.
ખાસ કરીને જે મંદિર સળગાવવામાં આવ્યા છે તે કેટલા કેટલા અંતરમાં છે ત્રણેય મંદિર?
ત્રણે ત્રણ મંદિર બબે કિલોમીટરના અંતરે છે.
એવું તો શું કારણ હોઈ શકે કે કોઈ આ મંદિર સળગાવે?
હવે એ તો પોલીસ તપાસ કરશે, ફરિયાદ લખાવેલી છે.
દિલીપભાઈ કાનજીભાઈ સરવૈયા. Jiyana ગામમાં ઘટના બની. રામાપીરનું મંદિર સળગાવેલ છે અથવા બે મેલડીમાનું સળગાવેલ છે, બંગલાવારી કહેવાય છે, અને એક વાસંગી દાદાનું મંદિર સળગાવેલ છે.
કઈ રીતે સળગાવવાનું, કોના કારણે છે?
હવે એ કાંઈ ખ્યાલ નથી કે એના કેવી રીતનું, પણ અહીંયા ટાયર મૂર્તિ માથે પહેરાવીને પછી સળગાવ્યું અને મેલડીમાં એ લાકડા ભરી અને પછી સળગાવ્યું, દિવેલ ને બા બધું તે બધું બધું સળગાવી દીધું છે.
આ કઈ ખબર કોના દ્વારા સળગાવવામાં આવ્યું કાંઈ?
હવે અવારા તત્વો, હવે એ કાંઈ ખ્યાલ નથી કોને સળગાવવામાં આવ્યું છે. એ
આ કેટલા વર્ષ મંદિર જૂનું છે?
પિસ્તાલીસ પચાસ વર્ષના આડેગાળા મંદિર હશે. મેલડીમાંનું તો જાજુ સમય હશે.
આ કઈ ગામના જનો છે કે બહારના લોકો છે?
હે,
આ બહારના લોકો છે કે ગામના જનો જ કોઈ છે આમાંથી?
હવે એ કાંઈ કહી ન શકાય હવે કોણે સળગાવ્યું છે, એ કાંઈ ખ્યાલ નથી સાહેબ.
આ ક્યારે ખબર પડી આ ઘટના તમને?
હવે રાતે બનાવ બનેલો હતો, પણ સવારે ધૂપદીવા કરવા આવ્યા એટલે ખબર પડી, એટલે ગામજનોને બોલાવ્યા કે આ મંદિર સળગાવ્યું છે. ત્યાં મેં મેલડીમાંની જાણ થઈ કે એ હોતે સળગાવ્યું. ઘડીક થયું ત્યાં વાસંગી દાદાની ખબર પડી કે એ હોતે સળગાવ્યું. કોને સળગાવ્યું એ ક્યાંય ખ્યાલ છે નહીં.
પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ થઈ છે, પોલીસ એની શોધખોળ કરે અને જલ્દીમાં જલ્દી આરોપીને પકડે અને કડકમાં કડક સજા કરે એવી ગ્રામજનોની માંગ છે.
શું તમારી માંગ છે?
ગ્રામજનોની કડકમાં કડક સજા કરે એવી માંગ છે, આરોપી પકડે.
શું નામ આપનું દાદા?
મારું નામ અમીરભાઈ લખમણભાઈ બોરીચા.
શું
રહેવાનું મારે ગામ જીયાણા, મારું ગામ જીયાણા, અટાણે હાલ Rajkot રહું છું. આ
Jiyana ગામની અંદર ત્રણ મંદિરો સળગાવવામાં આવ્યા છે, શું કહેશો?
કાલે સાહેબ મને બપોરે હું મારી વાડીએ હતો અને વાડીએ જીયાણાના કાનાભાઈ મને બોલાવ્યો કે અમીર તું અહીંયા આવતો, જીયાણામાં આવો બનાવ બન્યો છે. એટલે પછી રોડે મારી પાસે આવ્યા, મને કે જીયાણા રામાપીરનું મંદિર હરગાવ્યું, મેલડીમાનું મંદિર હરગાવ્યું ને વાસિંગીનું મંદિર હરગાવ્યું. વાસિંગી નુકસાન ઓછી છે, આ મંદિરોમાં બધામાં નુકસાન વધારે છે, આપણે ફરિયાદ કરવી છે. એટલે અમે કાલે બપોરે ફરિયાદ કરવા ગયા એરપોર્ટ પોલીસ સ્ટેશન. પછી મેં મંદિર જોયું, આ જીયાણાનું મંદિર. જીયાણા ગામના પાટિયેથી એક ટાયર લઈ આવી અને એમાં ઘી બી હોમી મંદિરની મૂર્તિમાં રાખી અને એ મંદિર પહેલા હરગાવ્યું. એ મંદિર હરગાવીને ત્યાંથી મૂર્તિ લઈ અને મૂર્તિ લઈને આ મેલડીમાના મંદિરે આવ્યું. અહીંયા લાકડા બાકડા મંદિરની અંદર નાખી, માતાજીની છબી હતી, અહીંયા આવીને બધું ઘી ને તેલ ને બધું હતું નાખીને આ મંદિરે હરગાવી નાખ્યું. આવું કૃત્ય કરેલું હતું. એટલે અમે કાલ ફરિયાદ કરવા ગયા.
કોણ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું છે?
વ્યક્તિ બધાને ડાઉટ છે કે ભાઈ આ છોકરા સિવાય, ગામના છોકરા સિવાય કોઈએ કૃત્ય કર્યું નથી, કોઈ હિન્દુ મુસલમાન એવું નથી, આ છોકરે આવું કૃત્ય કર્યું. અમારા ગામનો, એનું નામ છે અરવિંદભાઈ મોહનભાઈ સરવૈયા.
કોણ છોકરો, નામ શું એનું?
એ છોકરા માથે બધાને ડાઉટ છે કે આના સિવાય કોઈ આવું કૃત્ય કરે નહીં. અને એ અટાણ હાલમાં પોલીસ સ્ટેશનમાં છે અને પોલીસ શંકાના આધારે લઈ ગયા છે. પછી અમે પોલીસ પાસે એવો ન્યાય માગી છે કે ભાઈ અમને તાત્કાલિક ત્રણેય મંદિરનો અમને ન્યાય દ્યો સાહેબ. સરકાર પાસે પોલીસ પાસે આવી અપેક્ષા લઈને બેઠા છે સાહેબ અમે. અને અમારે જીયાણાના રામાપીરના ભુવા છે, એ એના અટાણે અન્ન નથી લેતા. મંદિર હરગું ખબર પડી થયું કે મને આનો સોર ગોતી આવી દે કે આવું કૃત્ય કોને કર્યું આ ધર્મ માટે.